હીરા, ચાલ આવજે ને.
કેમ
શું થયું?
અમે નથી બેઠા અહીંયા? આ ભાઈ માટે જ ચા લાવવાની?
તમે સવારથી અત્યાર સુધીમાં ત્રણ વખત ચા પીધી છે અને ત્રણેય વખત હું જ આપવા આવી હતી. હવે કેટલીક ચા પીવી છે?
અરે એક વધારે પી લે, ભાઈ સાથે ચા ના પીવાની હોય મારે સવાર સવારમાં?
અચ્છા, ભાઈ તો કામે પણ જાય છે, સાથે સાથે ક્યારેય મન નથી થતું જવાનું?
અરે કામે ભાઈ જાય છે તો સારું કહેવાય ને, ભાઈને કોણ ના પાડે છે, જવું જ જોઈએ. પણ મારે સાથે જવાની શું જરૂર છે? એકલા સંભાળી લે છે. હું જઈશ ને તો કામ પાછું એમાંથી થશે નહીં.
હવે કાંક કામ ધંધે સાઈડ તો કાંક લગ્ન થાય. એક વાતમાં આને ખબર નથી પડતી એમ.
કામ ધંધો હું હવે, હું જે કામ કરું છું ને એ છે ને બહુ મોટું કામ છે.
ગેમ રમવાનું ને? આખો દિવસ સોફા પર પડ્યા પડ્યા ગેમ રમો છો. અહીંયાથી ઊભા કરીએ ને તો શેટી પર જઈને ગેમ રમે, ત્યાંથી ઊભા કરીએ ને તો બહાર આંગણામાં જઈને ગેમ રમે.
માર્કેટ હજી ખુલ્યું નથી. આ માર્કેટ કંઈ નાનું છે? હે, શેર માર્કેટ કવડો મોટો બિઝનેસ, કેટલા લોકો એમાં રમતા હશે, કરોડો રૂપિયો. હા, આવડો મોટો બિઝનેસ હું કરું છું. કોણ? હું. એટલે શેર બજાર છે ને કંઈ નાનો બિઝનેસ નથી, બહુ મોટો બિઝનેસ છે, જ્યાં બહુ બધા લોકો રૂપિયા રોકે છે અને હું આવડા મોટા બિઝનેસની અંદર કામ કરી રહ્યો છું.
તો તો અત્યારે આવો બંગલો નો તે બનાવ્યો હોય બીજો એમ.
પૈસા આપો, બંગલા ઉપર બંગલા બનશે.
આટલો મોટો બિઝનેસ લઈને બેઠા છો તો પૈસા શું કામ માંગવા પડે છે ભાઈ પાસે?
કંઈ પણ વસ્તુ આપણે ઇન્વેસ્ટમેન્ટ તો કરવી પડે કે નહીં? આ રૂપિયો નાખીએ તો બે રૂપિયા થાય, તો સીધી વાત છે. તમે એમાં થોડા ઘણા રૂપિયા મને મદદ કરો કે નાનકો છે આને જરાક હેલ્પ કરીએ તો રૂપિયા નાખું ને રોકાણ કરું ને પછી જે રૂપિયા કમાવે તમને આપું.
તો હજી રોકાણ કર્યું નથી, ઇન્વેસ્ટ કર્યું નથી, તો શું તંબુરાનો બિઝનેસ? પેલા ઇન્વેસ્ટ તો કરો.
બિઝનેસ એટલે શીખું છું અત્યારે, સમય મારું ફોકસ ત્યાં છે, આખો દિવસ એમાં બગાડું છું અને એમાં જ જોયા કરું છું માર્કેટ હવે ક્યાંથી કેમ જવાનું છે ને એ પણ મને ખબર હોય.
શીખ્યા કાંઈ?
પૈસા આપો ને, તમારી પાસે પડ્યા છે, લાવો તમારા પૈસા ત્રણ ગણા કરીને પાછા આપો.
થાકી ગયો છું હો, પૈસા પૈસા નહીં આપો, હું થાકી ગયો છું.
મારે નથી જોતા.
થાકી
કેટલા રૂપિયા તને આપ્યા?
આજે રજા રાખી દો, થાકી ગયા હોય તો.
તને પૈસા આપી આપીને થાકી ગયો છું.
રૂપિયા તો શું છે ભાઈ, હાથનો મેલ કહેવાય. આ હાથમાં આવે આમ વયા જાય, એ હાથમાંથી અહીંયા આવે પાછા આમ વયા જાય, પણ એક દિવસ આવે પછી ન જાય.
હા તો કાંઈ વાંધો નહીં ને, ના આવો અને બધો મેલ ઉખેડીને પૈસા ભેગા કરી લો.
હા,
ભાઈ પાસે માંગવાની શું જરૂર છે તમારે?
તો કોણ માગે છે? હા, મેં તમને કીધું મને રૂપિયા આપો.
કહ્યું ને હમણાં, મારી પાસે તો માંગે.
તમે પૂછો છો કે કામે કેમ નથી જતા, મને સવાલ કરશો તો સામો સવાલ મળશે, જવાબ આપશો તો જવાબ મળશે.
અચ્છા, બધા અહીંયા તમારા નોકર છે ને કે તમે કહેશો એમ જ કરશે?
તમે ચા લાવો ને ભાઈ.
નથી ચા, પતી ગઈ છે, દૂધ નથી. તમારા શેર બજાર વાળાને કહો કે થોડું દૂધ મોકલાવે ને તો ચા બનાવી આપો.
તો કઈ વાંધો નહીં, હું જાતે બનાવીને પી લઈશ.
Very good, I like it. મારા માટે પણ બનાવજો.
તમને નહીં મળે, હું કોઈની સેવા થોડો કરું છું.
અને
હા તો હવે, અચ્છા, તો આપણે કોઈ માટે ચા બનાવીએ એ સેવા કહેવાય ને? તો કાલથી તમારું કોઈ કામ હું નહીં કરું, કારણ કે મને સેવા કરવામાં કોઈ રસ નથી.
જોયું, સાંભળો, તમારી સામે આવા શબ્દો મને કહે છે. ભાભીને એક શબ્દ નથી કહી શકતા તમે, મારા કામ કરવાની ના પાડે છે મને.
તો તું ધંધે સાઈડ ને એટલે હું બધાને કહી શકું, બરોબર?
તો ચડી જઈશ ને એમાં ક્યાં મોટી વાત છે.
એમ.
તમે અત્યારે કમાવો છો અને સારી રીતે ઓફિસ સંભાળો છો, હવે ત્યાં મારે શું ડબકા પૂરવા આવવાના?
અને કાલ મેં તને કીધું તું ઓલા રાકેશભાઈની ઓફિસે જવાનું, કેમ નતો ગયો?
અરે જાતો જ તો હું જાતો જ તો રાકેશભાઈ ત્યાં નહોતો એટલે ઘડીક હું બેઠો એક જગ્યાએ, અને ત્યાંથી પછી જેવો મેં ફોન કર્યો તો એ ઘરે વયા ગયા હતા.
હવે એનો ફોન મારામાં આવ્યો હતો કે તમારો ભાઈ આવ્યો જ નથી, એટલે છે ને મારી સામે ખોટું બોલમાં એમ.
હા, તમારા લોકો સાથે વાત કરવી જ નકામી છે.
તો ન કરાય ને. કોણ કહે છે કે સોફા પર પડ્યા રહો ને ગેમ રમો? ઘરમાં બધા જોતા હોય તો કોઈ આવીને પાસે બેસે અને વાત થઈ જાય. આપણે છે ને બહાર રહેવાય, ઘરની બહાર આંગણામાં કોઈ કંઈ પૂછે જ નહીં. જોયું, આને કહેવાય નકટાઈ, ચોખ્ખી નકટાઈ કરે છે આ માણસ.
દિલ ધડકતા હૈ.
હા, બધું બંધ કરીને એલા ભાઈ,
માર્કેટ ફાઈટું ભાઈ, જો માર્કેટ ફાઈટું.
ચાલો ચાલો, તમે કામે જાઓ.
આ તારું આ તારું સાંભળી સાંભળીને છે ને મારો મગજ ફાટે છે.
હા ભાઈ, વાત તો સાંભળો, પૈસા તો નાખો થોડા ઘણા વાપરવાના. જય શ્રી કૃષ્ણ ફૈબા.
જય શ્રી કૃષ્ણ. જીવતો રે, જીવતો રે. બોલ બોલ બેટા, કઈ બાજુ ઉપડી ગાડી? હમ.
ગાડી ચાય છે રતન? ના ના, આપણે ગાડી છે ને અહીંયા જ તે મારે એક ઓફિસ છે, નવો બિઝનેસ ચાલુ કર્યો છે ને ઓફિસે બેસવા જાઉં છું.
હા હા, તે અને બિઝનેસ?
હમ
હા, આટલા વખતથી તો નવરો રખડતો તો, હવે હાનો બિઝનેસ ચાલુ કર્યો બેટા?
બહુ મોટી કંપની છે.
હે, મોટી કંપની છે તે?
હા હા, જેમાં બધા પૈસા રોક્યા જ કરે અને હું પણ અહીંયા બધું હેન્ડલ હું કરું છું.
હે,
આખી ઓફિસ મારા અંડરમાં છે.
હો, આખી ઓફિસ તારા અંડરમાં છે. વાહ વાહ, હા, બહુ સારું કહેવાય હો બેટા. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે તું કામ ધંધે ચડીશ, પણ ચડી ગયો હે. હા હા
ફૈબા, તમારા આશીર્વાદ, બીજું શું હોય આમાં તો.
હા, ફૂલ આશીર્વાદ તો ફૂલ છે બેટા. પણ
તમે ક્યાં ઠેલો લઈને અત્યારમાં
આપણા ઘરે આવી આ તારો ફુવો જ્યારે હોય ત્યારે મારી હારે વડકા જ ભર્યા કરે, એટલે મેં કહી દીધું ઘર છોડીને જાઉં છું, હવે તો મનાવા આવશો ને તોય તમારે ઘેર નહીં આવું.
ઝઘડો કરીને આવ્યા છો?
હાસ તો વળી કરવો જ પડે, આપણો પાવર આપણે બતાવવો જ પડે. આપણને નમતા લે ને તો હાલે જ નહીં.
બરાબર કર્યું ફૈબા, બરાબર કર્યું છે.
હા,
આ ફુવા સીધા નો થઈ જાય ને, લાવો પકડું થોડી વાર.
ના ના, હાલશે હાલશે, ઉઠાવી લઈ. બોલ બોલ.
આ જ્યાં સુધી ફુવા સીધા ન થઈ જાય ને ત્યાં સુધી તમ તારે અહીંયા જ રહેજો. હું એ જોઉં છું કે ફુવા સીધા દોર કેમ નથી થતા. જ્યારે હોય ત્યારે ફૈબાને હેરાન કરે એટલે સમજે શું એના મનને.
તો
હા, રડો નહીં ફઈબા, જુઓ, હા ચિંતા નહીં કરતા, પૈસા છે ને તમારી પાસે? આપું? એટલે હું પર્સ તો હા ઓફિસે જ ભૂલી ગયો તો.
હા હા,
પણ છે ને પૈસાની ચિંતા કરતા નહીં બિલકુલ, કારણ કે હવે આપણે ઉપાધિ નથી.
આ નહીં કરું.
તમારો છે ને આ નાનો ભત્રીજો કમાવા લાગ્યો છે.
મને બહુ વિશ્વાસ હતો હો બેટા કે તું કમાઈશ, એક દી બહુ કમાઈ. અને જો તું કમાતો થઈ ગયો. આ અશોક તને બહુ સંભળાવતો હતો ને કે કમાતો નથી ને ધંધે નથી લાગતો ને આમ નથી કરતો ને તેમ નથી કરતો ને એક તારી માં. પણ જો આ તું કમાતો થઈ ગયો ને, અરે તે તો મારું નામ રાખ્યું છે, આમ નાક ઊંચું કરી દીધું.
પણ તમે એ કોઈને કહેતા નહીં, મેં આ કોઈને વાત જ નથી કરી.
કેમ?
એ બધાને હજી એમ જ છે હું રખડું છું.
હે
અત્યારે હું નીકળ્યો ને તો હું કઈ નથી નીકળ્યો ઓફિસ જાઉં છું, રખડવા જાઉં છું એમ જ કીધું.
હે, હા આપણને, હા તારું મારી હારે બને હારું ને બેટા કા.
આ તો તમારી ને મારે બંનેની જ વાત,
હા
તમારી સામે હું ખોટું ના બોલી શકું, બધું સાચું કહી દઉં.
હા હા, સાચી વાત છે.
ભાઈ બા, હમણાં છે ને આ કંપનીની અંદર બધા ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પૈસા રોકે ને એટલે પૈસા ત્રણ ચાર ગણા થાય છે.
હે, એટલે એક ના ચાર.
તમે પાંચ રૂપિયા રોકો ને તો એ તમે સમજો ને પચીસ ત્રીસ રૂપિયા થઈને આવે.
હે
તો હજાર રૂપિયા તમારી પાસે ખાલી પડ્યા હોય ને હજાર રૂપિયા રોકી દો ને એટલે એમાં તમને પાંચ હજાર રૂપિયા મળે.
લે, આવડી મોટી કંપની છે.
તો
લે, આ તો સારું કહેવાય, એક હજાર ના પાંચ હજાર મળે અને પછી આપણે વધારે રોકીએ તો વધારે મળે કા.
હા, જેટલા રોકો એટલા પૈસા તમારા થઈને આવે. હું તો વિચારતો હતો કે આ ફુવારા પાસેથી પૈસા મગાવી લો ને થોડાક, એને કે તું બાંધેલા તો છો જ તમે, એને કે પૈસા આપો વાપરવા મારે જોતા છે ને મને આપી દો, પછી કંપનીમાં રોકું અને ફુવાની પછી જરૂરત નથી આપણે.
હવે તારો ફુવો હું કંટોલા મને દેતો? અરે બેટા, તને ખબર નથી તારા ફુવાના ગજવામાંથી કેટલી વાર તારી ફઈએ રૂપિયા કાઢી લીધા છે.
હે હા, તો કેટલા પડ્યા ભાઈ બા તમારી પાસે?
આ વધારે નહીં,
પચીસ એક હજાર રૂપિયાનું સેટિંગ કરી નાખો ને, પચીસ હોય ને તો સમજી લ્યો પચીસ ને પચાસ, પચાસ ને પંચોતેર, પંચોતેર હજાર રૂપિયા તમને એક મહિનામાં આપું.
પચી ના પંચોતેર એક મહિનામાં?
હા,
લે, પણ પછી નહીં
તો
કહું તને.
ઓછા હોય તોય ચાલશે, આપણે એવું જરૂરી નથી. આ તો પચીસ નો હું પંચોતેર નો રાઉન્ડ ફિગર થાય એટલા માટે.
હા, એ વાત સાચી છે, પણ એટલા નહીં ને બેટા. આ
બે હજાર બસો.
વીસ હજાર છે.
હે હા, તો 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 ઘણા થયા ને, વીસ ને વીસ ચાલીસ ને સાઠ, અને જો કદાચ હું જેક લગાવું તો સિત્તેર એસી તો આવી જ જાય.
હા, ઓહો, એટલે તારું વધારે હાલતું લાગે ને એ કંપનીમાં.
હા, હું કહું ને ફૈબાના છે પૈસા, મારા ખુદના પૈસા છે ભાઈ, આમાં વધારે નાખો તો.
એવું હાલે, આપણા ખુદના હોય તો ડબલ ડબલ મળે.
હા, હું જરાક જેક લગાડી દઉં ને, કમિશન નહીં લઉં તમારામાંથી, તમને આપી દઈશ. એટલે તમારે હમણાં ઉપાધિ નથી. એસી હજાર રૂપિયા આવે, ફુવાને કહેજો આવ તું અહીંયા.
વાહ મારા દીકરા વાહ, ફરી વાર પગે લાગ ને એકવાર, મારા આશીર્વાદ તને ડબલ છે.
જય શ્રી કૃષ્ણ. આપો પૈસા?
હું હા હા, એ તો ભૂલી ગઈ, એક મિનિટ. હા, પણ જો હા ભર, આ એક મહિનામાં ડબલ તો થઈ જ જાય ને, એટલે આ ચાર ગણા તો થઈ.
હા, અરે જરાય ઉપાધિ ન કરો.
હા, જો વીસ હજાર છે હો, આ તારા ભરોસે હું તને દઉં છું, કોઈને કહેતો નહીં, અને તારા ઘરમાં કોઈને કહેવાનું નથી ને?
ગણે શું હવે, વીસ જ છે ને પાકા, તો ગણવાના થોડા હોય.
હા
આ છે ને સંભાળીને સમજી લ્યો કે તમે છે ને એક બેંકમાં જમા કરી દીધા છે, હવે તમારે મારી પાસે માગવાના.
હા
એમ તો મેં તમને મહિનાનો સમય આપ્યો, બાકી બે પૈસા તો ડબલ છે ને પાંચ દિવસમાં જ થઈ જાય છે. પણ આપણે શું કોઈના પૈસા લઈએ ને તો એને એવું નહીં કહેવાનું કે ભાઈ બે પાંચ દિવસમાં ડબલ થઈ જશે, નકર ઉઘરાણી કરે.
હા
આપણે મહિના દિવસનું કહેવાનું, પણ તમારે જરૂર હોય ને તો મને કહેજો, હું જલ્દી ડબલ કરીને પાછા આપીશ.
બેટા, આમ થૂક લગાડી લગાડીને નથી ગણ્યું, પણ જોઈ લેજે હો, વીસ છે ને, એ
પાકું હું ગણી લઈશ, જો વધારે આમ તેમ કઈ હશે ને તો પાછા આપી દઈશ, એમાં શું થઈ ગયું?
એકાદ નોટ વધારે આવી ગઈ પાછું રિટર્ન દઈ દેજે.
આપી દઈશ ને પૈ બા. તમે ઘરે જાઓ, ચા પાણી નાસ્તો કરો, શાંતિથી બેસો, આરામ કરજો ને જરાય ચિંતા નહીં કરતા. બાંધીને આવ્યા છે એવું લાગવું જ ન જોઈએ. હવે તો તમે છે ને સુખેથી રહેજો.
એ હા, આ વીસ ના સાહીઠ સિત્તેર ચેક લગાડી એટલે સિત્તેર.
હા, સિત્તેર અસી.
ઓ મારા દીકરા, તે તમારું દિલ જીતી લીધું.
હા,
આ તારા વાગી, જોરથી વાગી.
ના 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 ના.
હા, તારા ફુવા હાથે ઝઘડીને આવીશું ને, હવે એને બતાવીશ.
હા
મને કહેતા હતા તારામાં તો વેતા નથી. હવે આ વીસ ના સાહીઠ થશે ને બેટા, એટલે તારા ફુવો શું, એનું આખું ખાનદાન નાક રગડતું તારા ફોઈના પગમાં પડશે.
હા, અરે જરાય ચિંતા ન કરો, પડશે પડશે. તમે જાઓ હવે ઘરે જલ્દી.
હા, જાઉં છું હો.
હા, ચા કે ચા ચા નિરાતે પીજો.
એ હા.